इब्ने हदीद मुअतज़िली खुद ये नकल कर रहे हैं, वो जो तवाफ कर रहा था, तवाफ को छोड़कर बाहर निकला।
હું જો મારું નામ આપું તો અઝીઝ અલી કોઠારી, જે કેન્દ્ર ઉપર અત્યારે આપણે ઊભા છીએ એ ખોજા શિયા શાસ્ત્રી જમાત, એમનો હું ભૂતપૂર્વ પ્રમુખ. મારી બાજુમાં શોએબભાઈ દાલાણી, જે અત્યારે હાલના પ્રમુખ છે, અમારા આ ભાઈ કારોબારીના મેમ્બર છે. અત્યારે મોહરમના દિવસો ચાલી રહ્યા છે. જે કરુણ ઘટના આજથી તેરસો પચાસી વર્ષ પહેલાં કરબલામાં બની ગઈ કે જ્યાં ઇસ્લામ ધર્મના અંતિમ પેગમ્બર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ઘરાનાને શહીદ કરવામાં આવ્યા અને એ વખતનો જાલિમ શાસક દુરાચારી યઝીદ પેગમ્બર સાહેબના ધર્મને નેસ્તો નાબૂદ કરવા માટે હજરત ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામને શરણે આવવા માટે દરખાસ્ત કરી અને નબી સાહેબ પછી હજરત ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામનું મિશન હતું કે એમના નાનાના દીનને, મજહબને કોઈ પણ હિસાબે આહુતિ આપીને પણ બચાવી લેવો. એટલે એમણે યઝીદની દરખાસ્તને ઠુકરાવી દીધી, બૈયત નથી કરી અને પોતે ખુદ અને એમનો ઘરાનો શહીદ થવા માટે તૈયાર થઈ ગયા, જેમના જેમાં એમના ભાણેજા, ભત્રીજા, નાના બચ્ચા, બાળકો એમ કરબલાની આ ઘટનામાં બોતેર શહીદો શહીદ થયા છે. જમીન ઉપરની દુનિયામાં જમીન ઉપરની આ સૌથી મોટી એક એવી ઘટના કે જેમાં દીનને બચાવવા, ઇન્સાનિયતને બચાવવા કુરબાની આપવી પડી છે અને બોતેર શહીદોની કુરબાની આપવામાં જે આવી છે એ યાદ બનાવવા માટે અમો ખોજા શિયા શાસ્ત્રી જમાત ભુજ સમસ્ત મુસ્લિમ સમાજ સાથે રહીને મજલિસોનું આયોજન કરીએ છીએ, ઠંડુ પાણી શરબત પીવડાવીએ છીએ. કારણ કે કરબલા એ પાણીની તો મૂળ કહાની છે કે ત્રણ દિવસ પાણી બંધ કરવામાં આવ્યું હતું. એ રીતે ન્યાઝ નઝર ગરીબ ગુરબાઓને ખવડાવીને આ રીતે એક પુણ્યનું કામ આ સમાજ કરી રહ્યું છે. આ સ્થળે આપ જે ઊભા છો એ એકસો બેતાલીસ વર્ષ પુરાની મસ્જિદ અને આ ઇમામ બારગાહ છે, જેમાં મજલિસોનું આયોજન થયું છે અને દર વર્ષે કરવામાં. એના વિશે હું એમ કહીશ.
કે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની હદીસ સકલૈન, જે ઇસ્લામના બધા મસલક અને બધા ફિરકાએ એનો સ્વીકાર કર્યો છે. નબી એમ કહ્યું કે હું દુનિયામાંથી રૂખસત થાઉં છું, પણ આપની સમક્ષ બે વસ્તુ મૂકું છું, અલ્લાહની કિતાબ કુરાન અને મારી અહલે બૈત, મારી ઇતરત. અહલે બૈતમાં હઝરત અલી અલૈહિસ્સલામ કે જે ખુલફાએ રાશિદીનના ચોથા ખુલફા છે, ચોથા ખલીફા છે, અને અમો એટલે કે શિયા મુસ્લિમ અકીદા પ્રમાણે અમારા પહેલા ઇમામ છે. એટલે એ રીતે અમે હઝરત અલી અલૈહિસ્સલામની જે કુરબાનીઓ છે, જે એમની શહાદત છે, ઇબ્ને મુલજીમ દ્વારા એમને શહીદ કરવામાં આવ્યા, ઓહદ, ખંદક અને જંગે ખૈબર, જેમાં મૌલા અલીનો કિરદાર બહુ જ મહત્ત્વનું રહ્યું છે. એ રીતે અમે એમને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને ઇમામ હુસૈન અલૈહિસ્સલામના એ વાલિદ છે એ રીતે પણ.